હાલો, રામ રામ દાયરાની, કેમ છો બધા મજામાં? તો આ બાસકિયું છે, આ હેઠે પડ્યું એ આ બાસકિયુંની આ લાઈનમાં નાખવાની છે, 6-7 ફૂટને ગાળે આ રીતે નાખી જવાની છે. બે બે બાસકિયું, બે આ નાખ્યું, બે આ નાખ્યું, આ રીતે. તો આ રીતે નાખવાની છે. આ બે લાઈન કમ્પ્લીટ થઈ ગઈ. ની પહેલાં ઓલી કોરા અડધા ખેતરમાં નાખી દીધું આ રીતે 7-7 8-8 ફૂટને ગાળે રેતીની ભરેલ બાસીક્યું છે, આ રીતનું નાખેલ છે. આ અડધા ખેતરમાં નાખી દીધી, વાં સુધી દેખાય ના સુધી અડધા ખેતરમાં નાખ્યું. એવી જ રીતે આ બાજુ અડધા ખેતરમાં બાકી છે, આ અડધા ખેતરમાં નાખવાની છે. આમ બ્યુ હેઠેમાં ઢગલો પીડ્યો બાસીક્યુનો, એ આ લાઈનમાં નાખવાની છે. અને રોડના કાંઠે જ અમારું ખેતર છે. આ ખેતર અમારું, આથી ડાયરેક્ટ રોડ આવી જાય, રોડ ટચ અમારું ખેતર છે. આ આંબા મકાનો નાન તેને એવું બધું છે, બંગલા. આ રોડ આવે ગયો. ચાલો તો અડધા પહેલાં પૂગે ગયા બાસીક્યું નાખવામાં, અડધું ખેતર નખાઈ ગયું.
તો હાલો, આ સુધી નખાઈ ગયું, આ સુધી બાસકિયું નખાઈ ગયું. આથી હવે એટલું બાકી છે. હા, એટલું ખેતર રહ્યું હવે. આપા નખાઈ ગયું બધે બાસકિયું. હાલો, તો આ બાસકિયુંનું કામ પૂરું થઈ ગયું છે. હા, જોવો તમે, બધા ખેતરમાં નખાઈ ગયું બાસકિયું. બાસકીનું કામ થઈ ગયું પૂરું. ને આ નવા પ્લાસ્ટિક નાખ્યા, હેઠે ઢગલા કર્યા. આ છે અમારો સંતરાનો બગીચો. એમાં ઝીણો ઝીણો ફાલ આવ્યો. એટલે શરૂઆત થઈ સંતરાની, ઝીણો ઝીણો ફાલ આવ્યો. આ છે અમારો સંતરાનો બગીચો.